ગામ માણસાના હરિભક્ત નરસિંહભાઈ અમદાવાદમાં શેઠ હેમાભાઈ હઠીસિંહને ત્યાં મુનિમ હતા. તેઓ એક વખત વડતાલમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા સારું ગયા. ત્યાં પહોંચીને પોતે વિચાર કર્યો જે અહીં મને કોઈ ઓળખશે નહીં એમ વિચારીને પોતે સારા ઝરકસી મોંઘા કપડાં પહેર્યા અને સાથે સારી અમદાવાદી માથે સારી અમદાવાદી પાઘડી બાંધી. પોતાની સાથે બે માણસો લીધા. તેમને બે સાકરના ત્રાસ ભરીને આપ્યા. પછી સભામાં આવીને દંડવત કરીને પગે લાગ્યા અને સાકર ભરેલો એક ત્રાસ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની બેઠકે ગાદી ઉપર મેલ્યો અને એક ત્રાસમાંથી મોટા પડિયા ભરીને મોટા મોટા સદગુરુ સંતો આગળ મેલા. ત્યારે આ જોઈને ગોપાળાનંદ સ્વામીએ એમને ઓળખીને કહ્યું કે કોણ આવ્યું, નરસિંહરામ કે? નરસિંહરામભાઈ કહે, હા સ્વામી. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, નરસિંહરામ, જ્યારે હું ઘરેથી નીકળ્યો ત્યારે રસ્તામાં ચાલતે રાત પડી, ત્યારે તારા ઘરે એક રાત રહ્યો હતો અને તારી ગૌઢીમાએ મને ખીચડી અને કઢી કરીને જમાડ્યા હતા, એટલે તું તો મારો ભાણેજ કહેવાય. એમ કહીને સ્વામી હસ્યા. ત્યારે નરસિંહરામભાઈએ વિચાર કર્યો જે અહો, આ ગોપાળાનંદ સ્વામી તો અમારા ઘરે પણ આવી ગયા છે. એ દિવસે મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની આરતીના દર્શન કરીને નરસિંહભાઈ સ્વામીના આસને ઓસરીમાં ગયા. ત્યારે સ્વામીએ એમની સન્મુખ દ્રષ્ટિ કરીને કહ્યું, નરસિંહરામ, તારા લગ્ન છે કે શું? આવા સારા ઝરકસી લુગડા તથા કિંમતી દાગીના પહેર્યા છે? ના સ્વામી. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે કે આ બધા ફન શા માટે કર્યા છે? આપણને ભગવાનના ભક્તને આવા જગતને દંભથી દેખાડવાના આવા ફન શોભે નહીં. નરસિંહરામને જાણે સ્વામીના શબ્દો હૃદય હોહરવા ઉતરી ગયા. એ જ ક્ષણે એમને મોટા પુરુષની વાણીનો મર્મ સમજાઈ ગયો. એટલે નરસિંહરામ તરત ત્યાંથી ઉઠીને પોતાને ઉતારે ગયા અને સર્વ કિંમતી વસ્ત્ર અલંકાર ઉતારીને સાદા વસ્ત્રો પહેરીને ગોપાળાનંદ સ્વામી પાસે આવીને ફરીને બેઠા. ત્યારે સ્વામી કહે, આમ કેમ કર્યું? ત્યારે નરસિંહરામ કહે, સ્વામી, આપની કૃપા માટે. ત્યારે એમની મુમુક્ષુતાને જોઈને સદગુરુ ગોપાળાનંદ સ્વામી કહે, જા નરસિંહરામ, હવે તને જીવનભર કોઈ દોષ પરાભવ નહીં કરે. તે સાંભળીને એ જ ક્ષણથી નરસિંહરામભાઈના અંતરમાંથી દોષ માત્ર ટળી ગયા અને અંતઃકરણ શુદ્ધ થઈ ગયું. સ્વામીના આશીર્વાદથી તેઓ જીવનભર નિર્દોષ થઈ ગયા.
સમય જતાં નરસિંહરામે પોતાના ગામ માણસામાં મંદિર કરાવ્યું અને પોતાનું સર્વસ્વ મંદિર સારું અર્પણ કર્યું. પોતે એકાંતિકપણાને પામીને વાતો કરતા થકા અક્ષરધામમાં ગયા. આમ મોટા સંતની દયાથી જીવ નિર્દોષ થાય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. ગોપાળાનંદ સ્વામીના જીવન કવનમાંથી.